પ્રતાપ ચોક એરિયામાં ચાર દિવસથી પાણી આવ્યું નથી. અ, અવારનવાર આવા પ્રોબ્લેમ અમને થયા જ રાખે છે કે અચાનક જ પાણીનો વારો હોય છતાં પાણી ન આવે. અત્યારે ચાર દિવસથી વગર કંઈ નોટિસે અમે હેરાન થઈએ છીએ કે પાણી આજે આવશે, કાલે આવશે, કાલે એવું થાય છે. એટલે અવારનવાર પાણીનો પ્રોબ્લેમ રહે છે. એ સિવાય અમારી શેરીમાં સફાઈ કામદારો રેગ્યુલર આવતા જ નથી. બહુ અમે ફરિયાદ કરીએ ત્યારે ગમે ત્યારે કોક આવે, તેમ છતાં કોઈ કચરો તો લઈ જ નથી જતા. અમારે કચરો જ્યાં ત્યાં નાખવાનો કે એ પ્રશ્ન અમારે હંમેશા માટે રહે છે. ન તો અમારા ચોક સિવાય કે ક્યાંય બારે ડસ્ટબિન છે કે ન તો રેગ્યુલર કોઈ સફાઈ કામદાર આવીને અમારા ઘરનો કચરો લે છે, ન તો કોઈ અ, ગાડી આપણી સફાઈની આવે છે. હવે એ એ બી પ્રોબ્લેમ અમને રહે જ છે.
એ નથી આવતી શેરીમાં.
એટલે નગરપાલિકાનું કામકાજ થોડુંક અમને અહીંયા અ, નબળું લાગે છે. એના આ બધા પ્રશ્નો અમારા હલ થાય એના માટે થઈને અમે અપ્લાય કરીએ છીએ. જથ્થો છે પાણીનો કે એટલું બી પાણી ઓછું નથી કે અત્યારે અત્યારે પાણીનો કાપ કરવો પડે, તેમ છતાં હજી અમારા વોર્ડ નંબર પાંચ એરિયો જે અમારો છે એમાં પાણીનો અત્યારે અવારનવાર કાપ રહે છે, તો એના માટે નોંધ લેશું.
પ્રતાપ ચોક. નગરપાલિકાવાળા પાણી નિયમિત દેતા નથી. કોઈ દી સફાઈ કામદાર નથી આવતા. આવે છે તો જવાબ ઉદ્ધત દે છે એ લોકો. પાણીવાળા આપણે કહીએ એટલે જવાબ ફોનમાં ઉદ્ધત રીતે દે. આપવો છે ત્યારે આપશું એવો જવાબ આપે છે અને કોઈ દી નિયમિત કાંઈ થતું નથી કામ.
નગરપાલિકામાં પાણી કાયમ આવતું નથી. ત્રણ ચાર દિવસથી આ પાણીની શોર્ટેજ છે ને છેલ્લા છ સાત મહિનાથી આ કોઈ સફાઈ કર્મચારી અમારા એરિયામાં આવતો નથી. તો અમે રિક્વેસ્ટ કરી ચીફ ઓફિસર સાહેબને કે અમને આના માટે કાંઈક ન્યાય આપે.
કર્મચારીઓને આપણે પ્રશ્ન પૂછી વ્યવસ્થિત રીતે તો એ લોકો બેડા જવાબ આપે છે. સફાઈ કામદારો અનિયમિત આવે છે, આપણે ઓફિસે જવું પડે છે તો એ લોકો કે માણસો નથી, આ નથી, તો આવું ચાલ્યા કરે છે. તો આના માટે ન્યાય આપો.